ગાંધીના ગુજરાતમાં દારૂની પાર્ટી ભાજપે શરૂ કરાવી છે. આપના નેતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ ઉપર પ્રહાર કરતા શું કહ્યું, સાંભળો.
સળંગ 2 દિવસ ગાંધીનગર ગિફ્ટ સિટીમાં ટેક પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોવામાં અને મોટા બીજા મેટ્રો સિટીમાં ટેક પાર્ટીનો સીધો મતલબ છે ડ્રગ પાર્ટી. તમે કોઈ પણ બીજા રાજ્યોમાં જશો અને ટેક પાર્ટી શબ્દ કોઈને પૂછશો તો ગાંડા માણસને ખબર છે કે ટેક પાર્ટી એટલે ડ્રગ્સ લઈ અને નાચવાની પાર્ટી. ગાંધીના ગુજરાતમાં ક્યારેય આ વસ્તુ દારૂ શક્ય નહોતું, ત્યાં ડ્રગ્સ પી અને નાચવાની પાર્ટીઓ ગિફ્ટ સિટીની અંદર આ ભાજપવાળાએ શરૂ કરાવી છે. બહુ જ શરમનો વિષય છે. હું બધા ભાજપવાળાને વિનંતી કરું છું, ગમે એવું બે નંબરનું કામ કરીને રૂપિયાવાળા બનો, પણ ડ્રગ્સના રવાડે ગુજરાતને ન ચડાવો. મહેરબાની કરી અને ગુજરાતને બક્ષી દો. અને આ વિકાસ આહિર કે જે માફિયા ગેંગનો સભ્ય છે, એના ઉપર માફિયાઓની કલમ લગાવવામાં આવે. ભારતીય ન્યાય સંહિતાની કલમ 111ની પેટા કલમ 2ના ખંડ બી મુજબ એ માફિયા ગેંગનો સભ્ય છે, માફિયા ગેંગ ચલાવે છે, માફિયાની કલમ લાગવી જોઈએ અને આજીવન જેલમાં રહેવો જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.